રાજદૂતનું કરી નાખી, આપણે આમથી નામ કાપી નાખી. ભુવાતા રાજદૂત તો મારે હતું ને, રાજદૂત એમાં ટાંકી બે મોટરસાયકલ પેટ્રોલ ચડાવીને ઘાસલે ટાંકી, કારણ કે એ વેત જ નહોતો. એટલે એમાં મારે એક યુવાનને પ્રશ્ન મારે કહેવો છે કે જિંદગીમાં કોઈ દિવસે ને તમે નાનું ન વિચારો, આગળ વિચારો, હું શું વિચારો. માતાજી દેવા બેઠી છે, દેહે દેહે દેહે. તમારો વિચાર મહાન હોવો જોઈએ કે મારે આટલું આગળ જવું છે. એટલે રાજદૂત મોટરસાયકલ, અને તમે જોજો મેં દસ વર્ષ હાંક્યું, ઘાસલેટો આખું પેટ્રોલનો વેત જ ન થયો. તમે નબળું વિચારશો ને વેત નહીં થાય. તમે ગમે એવું આયોજન કરશો ને થઈ જશે. તમારી ભાવના એ હોવી જોઈએ કે માં ભગવતી પૂરું કરશે, અને પૂરું કરે કરે ને કરે. પણ હૈયા દુબળાને ભેગા નહીં રાખતા. હૈયા દુબળો શું કે એ નોકરાને કેટલો ખર્ચો થાય હિસાબ કેટલો, હિસાબ કરવા વાળાને બોલાવશો તો નહીં થાય. એક હું બીજું કહું, મારા ગામમાં જે મેં બનાવ્યું છે એ તમે પણ બનાવજો. સરપંચ છે એટલે મેં તમને પોરે વાત કરી હતી લગભગ. દરેક ગામમાં દરેક ગામમાં પોતપોતાની જ્ઞાતિના સમાજ બનાવો ભાઈ, પણ એક એવો સમાજ બનાવો કે જેમાં બ્રાહ્મણથી માંડીને દલિત સમાજ સુધી એનો ઉપયોગ કરી શકે ને બધાને એમ થાય કે અમારું કાંઈક છે. અમે મોટી ખિલોરીમાં પંચાયત દ્વારા ત્રણ સાર્વજનિક સમાજ બનાવ્યા છે. પૈસાનો વહીવટ બધો અમે ગોઠવ્યું છે, પાંચ પચીસ જણા થઈને સમાજને અર્પણ કર્યા. એનું ભાડું ખાલી પંદરસો રૂપિયા, લાઇટ, પંખા, પાણી, સંડાસ, બાથરૂમ બધું. નાનામાં નાના માણસને એમ થાય કે અમારો પ્રસંગ પંદરસો રૂપિયામાં ઉકેલાઈ જાય છે. નાનામાં નાના માણસની આ જરૂર. અને એ હું કામ મેં કર્યું, એ વિચાર પંચાયતને આપ્યો, પંચાયતે સ્વીકાર્યો. એ હું કામ કર્યું કે દરેક સમાજ નજીક આવે, બધાને એમ થાય કે અમારું કોક છે, અમારું કોક છે. પ્રભુ કે મને ગોતવો હોય તો કોક દી જાજો રંકજનની ઝૂંપડીએ, એ સુદામાની ઝૂંપડીએ. મને ગોતવો હોય તો હું ન્યા બેઠો છું, ન્યા જાજો. તમારે હરખું હોય ને દસ જણા ચાલુ ચાલે. આવી આવો આવો આવો, સા પીતા જાઓ કે સા નથી પીતો તો કોફી કોફી કોફી, એ કોફી નથી પીતો કે તો ઠંડુ ઠંડુ ઠંડુ, કે હા ઠંડુ હમણાં ભોલાભાઈ પાયું, કે તો પાણી પીતા તો પાણી હમણાં મહેશભાઈને પીધું. ભલા માણા આવો આવો, તમારી જેવો શેઠ અમારે આંગણે કેદી આવે, ઘડીક તો અમારી ઓહરીમાં બેહો. એમાં મારો કહેવાનો હેતુ છે, જેમ હું વિચારું છું એવું જ મારું જીવન ભગવાનની પાસે મેં માગ્યું છે. અને આપને પણ વિનંતી કરું, તમે ગમે એવા શેઠિયા હો, તમારા કોઈ પણ મજૂરને કામવાળાની ઘેરે, કામવાળો આપણો ખેતરનો મજૂર હોય, ઘરનો હોય, ફેક્ટરીનો હોય, એની ઘેરે જાઓ ને, ઝૂંપડામાં રહેતા હોય કદાચ, બધા એને બંગલા ન હોય, તો એની ધૂળવાળી ઓસરીમાં તમે દસ હજારના કપડાં ભલે પહેર્યા હોય, ધૂળવાળી ઓસરીમાં તમે બેસી જાયજો. એ ધૂળ નથી, રમણ રેતીનો ભાવ એમાં એ માણસનો પડ્યો છે.
રમણ રીતિનો ભાવ પડ્યો. તમે કાયમ હું ભલે સ્ટીલના લોટામાં પાણી પીતા હોય કે ચાંદીના લોટામાં પીતા હોય, ગરીબને ઝૂંપડે જાઓ, એના ગોબાળા લોટામાં તમે બે ઘૂંટડા પાણી પીહો ને એ પાણી નથી, જમના જળ ને ગંગા જળ જેટલો ભાવ એ ગરીબ માણાના હૃદયનો એમાં ભરેલો હોય છે. આ વિચારવાની જરૂર છે. હા, ઘણા ન કે મારે ન ચાલે ભાઈ, બાપુજીને બધું હાલતું હતું, આપણે હાલે ને એના બાપને હાલતું હતું. સમય ફરે ને બધું હાલે. આ કોરોના આવ્યો, શહેરમાં મુંબઈ રહેતા હતા, સુરત રહેતા હતા, બધા ગબો ગયા એવા ગામડામાં. એસીમાં રહેતા હતા, દેશી મહિના રહેવા અને કપામણી ઉતારવા શેઠાણી હોત. બોલો એ ભાઈ, બે વર્ષ અમારે એ બાજુ ખેતીવાળાનું સારું થઈ ગયું. છોકરાઓને પછી અમે એમ કે અહીં અહીં ને અહીં તમને ન ફાવે બેટા, તમે પાછા હતા ત્યાં સુરત નહીં હો, એ મળદા લાઈનું નીકળે. તમારા દીકરાને કીધું હાલો ને આપણે એક નીકળી જાવ આમાંથી. દીકરાએ જ કીધું આ નીકળી જાય પછી બીજું ત્રીજું થાય ને, આ બે ત્રણ છોકરાનું ટોળું છે, એને કોણ હારશે? એ ભાઈ આગળ વાત કરું તો વાત એવી છે. એટલે રાજદૂત મોટરસાઇકલમાં, પછી મોટરસાઇકલમાં રાજદૂતમાં કેવું થાય કે પેટ્રોલ હુંકાળો ને એટલે ઉપડે. પેટ્રોલ હુંકાળી તમે આમ આમ કીક મળો ને મારો આમ આમ આમ, એટલે ઘડીક તો ના પડે, નથી નથી બેઠતો તમે શેતરો વારે ફેરે નથી બેઠતો એ મોટરસાઇકલ મને ના પડો નહીં. આપણે કહીએ હા હા કે ના નહીં. એટલે પછી આપણે શું કરી, પલક કાઢી ચોખ્ખો કરીને એમાં પેટ્રોલ ચડાવીને પાછું ચડાવી અને પછી કીક મારીને ઉપડી જાય. ઉપડી જાય એટલે આપણે હવે ઉપડી લ્યો. અને પછી આમ આમ હજી અડધો કિલોમીટરનો ગયો ને તો આપણો જીવ ટૂંકો થઈ ગયો હોય, આનો ઝેડ મોટો થઈ ગયો, પેટ્રોલ જાજુ પી જાય. તો ઓલો કાકા આમ બંધ કરી અને ઘાસલેટનો કાકા આમ ચાલુ કરી અને પછી તમે લીવર મારો, ઘાસલેટ જાડું પડે, પેટ્રોલ પાતળું. પછી લીવર મારો એટલે પિસ્ટન મને બોલવા કટ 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 મને થવા. પિસ્ટન શું કે ખબર, આમ થોડું હોય, પાતળું પાતળું ચડાવીને પછી જાડું ચડાવો છો, પહેલાં પાતળું શું કરો છો અને જાડું ચડાવો, આવું થોડું હોય ભાઈ. એટલે કાંઈક તો વિચારો કાંઈ ભાઈ, અમારા લોઢાનો મગજ ફેરવી નાખ્યો. માણા લોઢાનો મગજ ફેરવી નાખે, માણાને મૂકે માણા? હા વિચારો. કે લોક તણા સાગર વિષય કોઈ નાવથી તરશો માયમ દોરંગી દુનિયા તણા તમે કોઈ જોને ધોખા ધરશો માં. પ્રભુ રામને વનમાં અમે જ વળાવ્યા છે, મા જાનકીને સંતાનો જંગલમાં અમે જ જન્માવ્યા છે. હવે ધ્રુજે છે કલમ મારી પાપની લખતા, કારણ કે મહાત્મા મોહનને બંદૂકની ગોળીએ અમે જ દેવરાવ્યા છે. લોક તણા સાગર વિષય કોઈ નાવથી તરશો માં, દોરંગી દુનિયા તણા કોઈ ધોખા ધરશો માં. બીજું હું કહેતો હતો ને, અહીંયા આટલા બધા ભુવા હતા, બધા વહાલા ભક્તજનો ગામમાંથી બધા આવ્યા છે, પણ ઓલા વેલાની હું વાત કરતો હતો ને, પાદર આવીને જહમત પટેલ હેજડિયાને ત્યાં મોકલ્યા. જહમત પટેલ હેજડિયાની ભયંકર પરિસ્થિતિ ગરીબાઈ, અને ત્યાં મોકલ્યા. અને પણ જહમત પટેલે કીધું કે વેલા અમે રાખીએ કેમ નથી, અમારા બે માણાનું પૂરું થતું નથી. પણ એની ઘરવાળી પટલાણીએ કીધું કે રાખી લ્યો પટેલ, આપણે દીકરો નથી, દીકરો માનશું, રાખી લ્યો. અને સુકન વનતા વેલાને રાખ્યો. એટલે કીધું છે, એ જ તારા આંગણિયા એ પૂછીને કોઈ જન આવે રે, આવકારો મીઠો આપજે રે જી. ભાઈ ભાઈ આવા દો, પૈસા આવા દો. ભુવાતા તમે અહીં આવો, તમને વધાવવાના. આ ભુવાતાને વધાવો, અર્જુનભાઈ બાપાને વધાવો. બાપા માનવીની પાસે કોઈ એ માનવી નો આવે, જહો જહો, માનવીની પાસે કોઈ એ માનવી નો આવે, એ તમારા દિવસોને એ દેખી દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે, આપજે રે. જહો ભાઈ ભાઈ ભાઈ, ઓહો ભાઈ ભાઈ, અરે મારા વાલા, હરે હા ઓલવાન ગામ, હા હા સરપંચ, હા જય હો. કેમ તમે આવ્યા છો એમ નવ કે અરે બેનો હરે આ દીકરી કેમ તમે આવ્યા છો એમ નવ કે આ જુવાન, હા એ જેને ધીરે રે એ ધીરે બોલવા તું દેજે, આવકારો મીઠો આપજે રે. એ તારા ગોણિયા એ પૂછીને કોઈ જણાવે રે, આવકારો મીઠો આપજે રે. જય હો ભાઈ ભાઈ, જય હો ભાઈ ભાઈ, જય હો. અરે બેન, અરે વાત આની સાંભળીને એલા આડું ન જોજે. અરે બેનો, અરે વાત આની સાંભળીને આડું ન જોજે. એ જેને માથું રે એ હલાવી હોકારો તું દેજે, આવકારો મીઠો આપજે રે. કાગ એને પાણી પાજે, કાગ એને એ પાણી પાજે, ભેગો બેહીન ખાજે. બાપાને બતાવો, બાપાને ભુવા તો નહીં ઉભા રાખીને એને બતાવો. કાગ એને પાણી પાજે હો, ભેગો બેહીન ખાજે. એ જેને ઝાપારે એ સુધી વળાવા તું જાજે, આવકારો મીઠો આપજે રે. મારી તારા કેટલા એ જલમની કમાણી રે, નંદરાણી તારા આંગણા રે. એ વેલાને વેલાને રાખે છે ને વેલો એક વખત.